માળીયા હાટીના ખાતે આજરોજ ખાતે હું સોનલ ગોસ્વામી માળિયા આગેવાન તરીકે રિઝવાન આડતિયાની અંદર જે બહેનોએ સિલાઈ મશીન અને અલગ અલગ યોજનામાં ફોર્મ ભરી અને કામગીરી કરેલી હતી, એ રિઝવાન સંસ્થા બંધ થઈ ગયેલી છે. તો આ બહેનોએ આજે સંસ્થા બંધ થવાના અમે બંધ થઈ છે તો કયા કારણે બંધ થઈ છે, કોના કારણે બંધ થઈ છે એ અમને નથી ખબર. પણ અમે એટલું માટે કે આ બધી મહિલાઓ જે માળિયાની મહિલાઓ છે એની પીડા હું જાણું છું કે બહેનો આર્થિક સદ્ધર થવા માટે કોઈ પણ જગ્યાએ કંઈ પણ કરી અને નાના મોટા રોજગાર કરે છે, પણ છતાં પણ આ સંસ્થાની અંદર કામગીરી કરતી બહેનોની ઉપર એલિગેશન લગાવી અને સંસ્થા બંધ થઈ ગઈ છે. તો આ બહેનો સિલાઈ મશીન કરી અને સિલાઈ મશીનના શલ્ટી પણ મળતા હતા, એના ઉપર રોજગાર મેળવતી હતી, પણ આ સંસ્થા બંધ થઈ ગઈ છે. હાલમાં શલ્ટી પણ વિતરણ બંધ થઈ ગયા છે અને નાના મોટા કામગીરી પણ બંધ થઈ ગઈ છે. તો આજે રોજ માળિયા હાટીના ખાતે ટીડીઓ સાહેબને અમે આવેદનપત્ર આપી અને આ સંસ્થા વહેલી તકે ચાલુ થાય, પ્રશાસન પ્રજા બધા ઓળખે કે કોણ શું કરે છે, શું શું કામગીરી થાય છે એ પણ ઓળખે અને સંસ્થા વહેલી તકે ચાલુ થાય અને બહેનોના રોજગાર જે મળતો હતો એ ફરીવાર મળવાનું ચાલુ થાય એવી મારી નમ્ર વિનંતી.